છેલ્લા 10 દિવસથી ઠંડીનું પ્રમાણ વધતા લોકો આ કાતિલ શીતલહેરથી બચવા માટે વિવિધ ઉપાયો કરી રહ્યા છે. વહેલી સવારના સમયે તાપમાન આશરે 20 સેલ્સિયસની આસપાસ જોવા મળી રહ્યું છે, જેને કારણે સવાર અને રાત્રિના સમયે ઠંડીની અસર ખૂબ વધારે અનુભવાય છે. ઠંડીથી બચવા માટે તાપણા તેમજ ગરમ વસ્ત્રોનો સહારો લેવામાં આવી રહ્યો છે. ડભોઈના મુખ્ય બજારો, ખાસ કરીને સરદાર બાગ પાસે ગરમ કપડાની હંગામી દુકાનો લાગી ગઈ છે. આ દુકાનોમાં જાણે માનવ મહેરામણ ઉમટ્યું હોય તેવી ભારે ભીડ જોવા મળી રહી છે. હાલ તો શિયાળાની માત્ર શરૂઆત થઈ છે, ત્યારે હવામાન નિષ્ણાંતો દ્વારા આ વખતે તાપમાન ડભોઈમાં 18 સેલ્સિયસ સુધી પહોંચી જવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
વાંધો નહીં, હવે ખાલી એક જ લેવાનું, બે લેવાના છે તમારા માટે.